બહુ જ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, જે ઓડિયન્સને નથી ખબર, પણ વેરી ઇન્ટરેસ્ટિંગ. અમારો એક એપિસોડ ચાલતો હતો જેમાં પાણી નથી આવ્યું અને ટેન્કરમાં બધા
ટેમ્પો વાળું ટેન્કર.
અરે ભાઈ,
નીચે લાઈનમાં લાગે છે.
અરે ભાઈ,
બધાને યાદ આવી ગયો એપિસોડ.
અને મારું લગભગ ચારેક દિવસનું શૂટ હતું જ્યાં પેસેજમાં, કારણ કે ટેન્કર આવે છે અને પછી બધા સોસાયટીવાળા પાણી લેવા આવે છે.
અને બીના દાદાજી બધા.
તો પહેલે દિવસે <clears throat> લંચમાં હું ઊભો હતો, હું મારા આસિસ્ટન્ટ, મેં કીધું કેટલું પત્યું, કેટલા પાના પતી ગયા. અને એ ટેન્કરનું જે ઓલું નાળચું હોય ને પાણી આવે, તો મારો હાથ એની પર હતો, હું ઊભો હતો ત્યાં આગળ. અને વાત કરતાં કરતાં પાંચ મિનિટ પછી જોયું તો મારો આખો શૂઝ ભીનો થઈ ગયો હતો. તો ઓલા નાળચામાંથી ઓલું એક એક ડ્રોપ પડે ને પાણી, હા, અને એની પરથી મને વિચાર આવ્યો, મેં કીધું કે જો આ પાણી ફોર્સથી નીકળે અને બાપુજી સામે હોય તો શું થાય?
દોડી પડતી હતી નાની. હાય, ઇમ્પ્રોવાઇઝ આખું.
એટલે મેં ઓલા મેં ઓલા ટેન્કરવાળાને બોલાવ્યા, મેં કીધું એ ખોલો તો કિતના ફોર્સ સે જાતા હૈ? તો કે નહીં નહીં, वो તો એક ફૂટ जितना ही જાએગા. તો મેં પ્રોડક્શન બોલાવ્યા, મેં કીધું આ સમજો મારે સામેની દિવાલ સુધી જાય તો એ શું, તો કે એના માટે મોટર મંગાવવી પડશે.
અચ્છા,
તો મેં કીધું કાલે એક કામ કર, મોટર મંગાવો અને કાલે ફોર કેમેરા, ચાર કેમેરાથી મારે શૂટ કરવું, કારણ કે શું છે, એકવાર પાણી પડી જાય પછી જો રીટેક થાય તો પાછું મારે ટાઈમ જાય.
રાઈટ.
અને બગાડવું બી ના જોઈએ પાણી.
યસ, તો એ સિક્વન્સ મેં સેટ કરી કે જેમાં પાણી નીકળી નથી રહ્યું, ઓલો ખોલી રહ્યો છે બાપુજી, અને એ સોડી ખોલ, અને સોડી ખોલે છે અને ફૂલ ફોર્સમાં પાણી, અને બાપુજી ચીપકી જાય ત્યાં, કારણ કે બાપુજી આગળ ફોલ્ડિંગ બતાવેલા.
બાપુજી ફોલ્ડિંગ.
મેં તો આ ચીપકી જાય અને પછી મેં બાપુજી ફોલ્ડ થાય થોડા. મેં તો એવી કંઈક સિક્વન્સ મેં વિચારી અને નેક્સ્ટ ડે બધાને બેસાડીને કીધું ટીમને, મેં તો આવો આવો એક સિક્વન્સ આપણે એડ કરીએ છીએ, સીનમાં કશું નહોતું. તો બધાનું હસવાનું એટલે કોઈ એટલે માની ન શકે. ઓલમોસ્ટ અમારો એ એ સીનના રિહર્સલ મારા લગભગ ચાર સાડા ચાર કલાક સુધી ચાલે. નવ વાગ્યાની શિફ્ટમાં મેં દોઢ વાગ્યા સુધી ખાલી રિહર્સલ, કે કે અહીંયાથી આ નીકળો, ત્યાંથી ત્યાં નીકળો, બાપુજી ગયા, જેઠા આમ ગયો, ભીડે ત્યાંથી આવ્યો, એટલે ઓલમોસ્ટ આખી એની ડિઝાઇન કરી.
હા
અને તોય ચાલુ સીનમાં બધા હસે, કારણ કે મેં તો આમાં પાણી નહીં ઓન થાય, કારણ કે એકવાર પાણી ઓન થશે અને જો નીચે ફ્લોર ખરાબ થઈ ગયો તો મારો ક્રેન કેમેરા ખૂબ ખરાબ થઈ જશે.
હા.
અને ચાર કલાક પછી અમે સીન શૂટ કર્યો અને એ વન શોટમાં આખો સીન પત્યો.